આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી 9 રાતોની જે માત્ર ઉપવાસ કે આરાધના માટે નથી, પણ એ રાતો આપણા જીવનના અંધકારને પ્રકાશમાં ફેરવે છે. હા મિત્રો, આ છે આ નવરાત્રિની 9 રાતો. દરેક રાતમાં એક અલગ દેવી, એક અલગ શક્તિ અને એક અલગ આશીર્વાદ છુપાયેલો છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ 9 દેવીઓના આશીર્વાદ આપણા જીવનના કયા ક્ષેત્રમાં પ્રકાશ ફેલાવે છે અને કેવી રીતે આપણને એ દિવ્ય ઉર્જાને પોતાના જીવનમાં જગાડીએ છીએ. તો ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક યાત્રા, નવરાત્રિની 9 રાત, 9 દેવીઓના રહસ્યમય અને આશીર્વાદ. નમસ્કાર મિત્રો, દિવ્યલોક દર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રિની પ્રથમ રાતે પૂજા છે માતા શૈલપુત્રી, પર્વતરાજ હિમાલયની પુત્રી. તેમનો આશીર્વાદ છે સ્થિરતા અને આત્મવિશ્વાસ. જો જીવનમાં ગભરાહટ હોય, નિર્ણય લેવામાં ભય હોય, તો શૈલપુત્રીની ઉપાસના તમને મજબૂત બનાવે છે. તેમનું વાહન છે નંદી, જે ધૈર્ય અને સમર્પણનું પ્રતીક છે. મંત્ર છે ઓમ દેવી શૈલપુત્રય નમઃ. બીજી રાત. બીજી રાતે પૂજા છે માતા બ્રહ્મચારિણી, જેઓ તપસ્યા અને સંયમનું પ્રતીક છે. તેમનો આશીર્વાદ છે ધીરજ અને દ્રઢનિષ્ઠા. જો જીવનના અધૂરા સપના છે તો આ દેવીની ઉપાસના તમને તપ અને શક્તિ આપે છે. તેમની કરુણ દ્રષ્ટિએ જણાવી આપે છે, સફળતા માટે રાહ જોવી પણ ભક્તિનું સ્વરૂપ છે. તો આ માતાજીનો મંત્ર છે ઓમ દેવી બ્રહ્મચારિણી નમઃ. ત્રીજી રાતે પૂજા છે માતા ચંદ્રઘંટા. તેમના માથે અર્ધચંદ્ર છે, જે મનની શાંતિ અને સંતુલનનું પ્રતીક છે. તેમનો આશીર્વાદ છે આંતરિક શક્તિ અને આત્મવિશ્વાસ. જે વ્યક્તિ ડરથી ઘેરાયેલી હોય છે તેમના માટે આ દેવી રક્ષક સ્વરૂપ છે. મંત્ર છે ઓમ દેવી ચંદ્રઘંટાએ નમઃ. ચોથી રાતે પૂજા છે માતા કુષ્માંડા, બ્રહ્માંડની સર્જનહારી. તેમના સ્મિતથી જ સૃષ્ટિની શરૂઆત થઈ હતી એવી માન્યતા છે. તેમનો આશીર્વાદ છે સર્જન શક્તિ અને ઉર્જા. જો તમે થાકી ગયા હોય, જીવનમાં ઉત્સાહ ખૂટ્યો હોય, તો માતા કુષ્માંડાનો ઉર્જાનો ઝરણો બની જાય છે. મંત્ર છે ઓમ દેવી કુષ્માંડાય નમઃ. પાંચમી રાત. પાંચમી રાતે પૂજાય છે માતા સ્કંદ માતા, જેઓ કાર્તિકેયની માતા છે. તેમનો આશીર્વાદ છે પ્રેમ, માતૃત્વ અને સુરક્ષા. આ દેવી બતાવે છે કે સત્ય શક્તિ સ્નેહમાં છે, વિજય પ્રેમથી મળે છે. અને મંત્ર છે ઓમ દેવી સ્કંદ માતાએ નમઃ.
છઠ્ઠી રાતે પૂજા છે માતા કાત્યાયની, જે શક્તિ અને સાહસનું પ્રતીક છે. તેમનો આશીર્વાદ છે અન્યાય સામે લડવાની હિંમત. જેની અંદર સ્વાભિમાન અને ધર્મ માટે લડવાની ઈચ્છા છે, એના જીવનમાં કાત્યાયની માતા દેવીનો પ્રકાશ ફેલાય છે. માતાજીનો મંત્ર છે ઓમ દેવી કાત્યાયનાય નમઃ. સાતમી રાતે પૂજાય છે માતા કાલરાત્રિ, જેઓ ભયનો નાશ કરે છે. તેમનો આશીર્વાદ છે નિર્ભયતા અને મુક્તિ. તેમના કાળ સ્વરૂપમાં પણ પ્રેમ અને રક્ષા છુપાયેલા છે. તેઓ બતાવે છે કે અંધકાર પછી ઉર્જા આવે છે. મંત્ર છે ઓમ દેવી કાલરાત્રય નમઃ. આઠમી રાતે પૂજાય છે માતા મહાગૌરી. તેમનો આશીર્વાદ છે પવિત્રતા, શાંતિ અને ક્ષમા. જો મનમાં અશાંતિ હોય તો આ દેવીની ઉપાસના આત્માને શુદ્ધ કરે છે. તેઓ બતાવે છે કે શાંતિ એ સૌથી મોટી શક્તિ છે. મંત્ર છે ઓમ દેવી મહાગૌરય નમઃ. નવરાત્રિની અંતિમ રાતે પૂજાય છે માતા સિદ્ધિદાત્રી, જેઓ નવ સિદ્ધિઓ આપનારી છે. તેમનો આશીર્વાદ છે આધ્યાત્મિક જ્ઞાન અને પૂર્ણતા. તેમની ઉપાસના આપણને દેવીત્વની અનુભૂતિ કરાવે છે, જેમાં હું ન રહે, ફક્ત શક્તિ જ રહે. મંત્ર છે ઓમ દેવી સિદ્ધિદાત્રય નમઃ. આ જે ઉપર તમને બધા બધા શ્લોકોનું તમારે સવાર સોજ બોલવાના છે મનમાં. તો મિત્રો, navratri માત્ર ઉપવાસનાનો તહેવાર નથી, એ આપણા અંદરના 9 પ્રકારના સ્વરૂપોને જગાડવાની યાત્રા છે. જો તમે દરેક રાત્રે એક દેવીના ગુણને જીવનમાં ઉતારશો તો navratri પછી તમારું જીવન પણ પ્રકાશોથી ભરાઈ જશે. જો આ વિડીયોમાંથી તમને શાંતિ કે પ્રેરણા મળી હોય તો કોમેન્ટમાં લખજો જય માતાજી. અને હા, વિડીયો જુઓ, સમજો અને જોડાઓ, કારણ કે દરેક વિડીયો દિવ્યલોક દર્શન ચેનલ પર આવે છે, આત્માના ઉજાસની એક નવી કિરણ. સબસ્ક્રાઈબ કરો અને મળીએ આગળની દિવ્ય યાત્રામાં. જય માતાજી.